રક્તદાતાઓને પ્રોત્સાહિત પ્રોત્સાહિત કરવા માટે જે સુંદર ગિફ્ટો આપ્યા છે.
યુવાનો દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને બધા યુવાનોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રોશની યંગ સર્કલ દ્વારા દર વર્ષની જેમ આ આ વર્ષે પણ અ, યુવાનો દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો સવારથી દસ વાગ્યાથી લઈને અત્યાર સુધીમાં તો સિત્તેર જેટલા યુનિટ તો થઈ ગયા છે અને બધા યુવાનોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ વખતે એવું લાગે છે કે દર વર્ષનો ટાર્ગેટ જે હોય છે એકસો સિત્તેર, બસો, એના કરતાં આ વખતે અઢીસો યુનિટ થઈ જશે. તો બધાને હું આહવાન કરું છું કે તમે પણ આવો, બ્લડ ડોનેશન કરો અને તમારા બ્લડથી જે કોઈની જિંદગી બચે તો માનવ મૂલ્ય બચતું હોય છે. Thank you. Dilip Rathwa, Hindu Blood Bank, Bodeli.
આજરોજ બોડેલીના સુખી હોસ્પિટલ ખાતે રોશની યંગ સર્કલ સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા હુસેની બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું છે. હજરત ઇમામ હુસેનના મોહરમનો માસ હાલમાં ચાલી રહ્યો છે. એમને કુરબાની, શહાદત, પોતાનું ખૂનનું બલિદાન આપીને રહેતી દુનિયા સુધી માનવતા બચાવી લીધી. એમની જ યાદમાં આપણે રક્ત અમે ભેગું કરીને માનવતા બચાવવાનો એક નાનો પ્રયાસ કરી રહ્યા છે. હાલમાં રક્તદાન ચાલી રહ્યું છે અને આ રક્તદાન કેમ્પમાં મહાદેવ મોટર્સ અને ડીજે ટાઈગર મુકેશભાઈ અને યાસીનભાઈ મેમણે રક્તદાતાઓને પ્રોત્સાહિત પ્રોત્સાહિત કરવા માટે જે સુંદર ગિફ્ટો આપ્યા છે, એ પણ અમે એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. અને એ કોમી એકતાની સુગંધ પણ આવી રહી છે. આ બ્લડ ડોનેશનમાં બંને કોમના લોકો રક્તદાન કરી રહ્યા છે અને આ આયોજનમાં બી બંને કોમના અમોને ઘણો સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને રક્તદાન સાંજના સાત વાગ્યા સુધી ચાલશે. એક વિશાળ ટાર્ગેટ તરફ આ રક્તદાન પહોંચશે એવી અમને આશા છે.